ભાવનગર ખાતે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓને પ્રાર્થના દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. માર્ગ અકસ્માતમાં ભોગ બનેલાઓ માટે સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ સંવેદનાસભર વાતાવરણમાં વિશ્વ શ્રદ્ધાંજલિ દિન નિમિત્તે બ્રહ્માકુમારી ડિવાઇન પેલેસ, સરદારનગર, ભાવનગર ખાતે મૃત્યુ પામેલાઓ માટે પ્રાર્થના દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ હતી. આ પ્રસંગે રાજયોગીની બ્રહ્મકુમારી તૃપ્તિબહેને જણાવેલ કે એક ક્ષણની બેદરકારી બને જીવનભરનો અફસોસ. માનવ જીવનને સંયમ, નિયમ અને મૂલ્યનિષ્ઠ બનાવવા નિયમિત રાજયોગ, મેડિટેશન કરવા જણાવેલ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જે કે ડામોર, શ્રીમતી H G Kantharia, traffic police inspector તેમજ Y C Makwana, D A Desai, R T O inspector જણાવેલ કે ખોટી ઉતાવળ કરી જોખમી ઓવરટેક ન કરવા અનુરોધ કરેલ. આ પ્રસંગે બ્રહ્મકુમાર મુકેશભાઈ જોશીએ અકસ્માતમાં મૃત્યુ પામનાર ભારત દેશમાં એક લાખ બોતેર હજાર પ્રતિ વર્ષ અકસ્માતમાં મૃત્યુ પામે છે, માત્ર ગુજરાતમાં જ પંચોતેર હજાર પ્રતિ વર્ષ સડક અકસ્માતમાં મૃત્યુ પામે છે. આ પ્રસંગે બ્રહ્માકુમાર રમેશભાઈ પ્રજાપતિએ ઉપસ્થિત સૌને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લેવરાવી હતી, જ્યારે બ્રહ્માકુમારી રૂહાની બહેન રાજયોગ ટીચરે સદગતને યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે મુન્નાભાઈ વર્તેજી, રજાકભાઈ મુસાણી, અચ્યુતભાઈ મહેતા, અજયસિંહ જાડેજા ટ્રાફિક ટ્રેનર, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાના સર્વ અધિકારીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન બ્રહ્માકુમાર મુકેશભાઈ જોશીએ કરેલ હતું. અંતે રાષ્ટ્રીય ગાન ઉપસ્થિત સૌને બ્રહ્માકુમારી બહેનોએ પ્રસાદ વિતરણ કરવામાં આવેલ. Report by Ejaz Shaikh, Bhavnagar.